જે પડદા પાછળ રહીને દોરી સંચાર કરનારા લોકો હોય એ તમામ આરોપીઓને આની અંદર સહ આરોપી બનાવવા જોઈએ.
ચોટીલાના પૂર્વ ધારાસભ્ય Rutvik Makwana છે તે મહુવા પહોંચ્યા હોવાની વિગતો જે છે તે હાલ મળી રહી છે. બગદાણામાં એક સમાજ માટે નહીં, બધા માટે આસ્થાનું ધામ છે તેવી વાત મકવાણાએ કરી છે. આહિર સમાજને વિનંતી છે કે બગદાણાને રાજકીય અખાડો ના બનાવો તેવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે તો જે રીતે બગદાણામાં યુવક પર હુમલા બાદ જે છે તે ચર્ચાનો વિષય સામે આવ્યો છે ને એને લઈને હવે રાજનીતિ તેજ થતી જોવા મળી રહી છે. અને પહેલા કોંગ્રેસના નેતા અમિત ચાવડાની પોસ્ટ જોઈ તો ત્યારબાદ હવે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય Rutvik Makwana છે તે મહુવા પહોંચ્યા હોવાની વિગતો જે છે તે હાલ મળી રહી છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય Rutvik Makwana જે છે તે ચોટીલાથી મહુવા ખાતે પહોંચી ચૂક્યા છે. પીડિત નવનીતની મુલાકાત માટે મહુવા હોસ્પિટલ ખાતે પહોંચ્યા હોવાની વાત જોવા મળી રહી છે. બગદાણામાં એક સમાજ માટે નહીં, બધા માટે આસ્થાનું ધામ છે તેવી વાત મકવાણાએ કરી છે. હીરાભાઈએ નેતૃત્વ લીધું તેની પડખે આખો સમાજ ઊભો છે તેવી પણ વાત મકવાણા કરતા દેખાઈ રહ્યા છે. સેટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટીની રચના, એ સિટિંગ જજ છે એના જજના નેતૃત્વમાં એસઆઈટીની રચના થાય તેવી માંગ ઉમે જે મકવાણા છે તેમના દ્વારા કરવામાં આવી. પીઆઈ, ડીવાયએસપી અને એસપીના ફોનની પણ તપાસ થવી જોઈએ, આ પ્રકારની વાત જે છે Rutvik Makwana કરતા જોવા મળી રહ્યા છે. આહિર સમાજને વિનંતી છે કે બગદાણાને રાજકીય અખાડો ન બનાવો તેવી વાત ઉમેશ જે અલગ અલગ જે એમના આગેવાનો છે એ બાદ અલગ અલગ જે આગેવાનો ત્યાં પહોંચી રહ્યા છે અને અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે, ત્યારે સમાજના તમામે તમામ જે લોકો છે, તમામે તમામ જે આગેવાનો છે એ સતત બે દિવસથી મહુવા હોસ્પિટલ ખાતે જે નવનીતભાઈ જે હોસ્પિટલમાં દાખલ છે ત્યાં પહોંચી રહ્યા છે. આજે ચોટીલાથી Rutvik Makwana જે છે તે પણ મહુવા પહોંચ્યા છે, સમાજના આગેવાનોને સાથે લઈને ત્યાં પહોંચ્યા છે. ત્યારે એમણે કહ્યું છે કે આહિર સમાજને વિનંતી છે કે બગદાણાને રાજકીય અખાડો ના બનાવો તેવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે છેલ્લા અડતાલીસ કલાકથી બગદાણાને બબાલને લઈને મુદ્દો જે છે તે ગરમાતો જોવા મળી રહ્યો છે. એક યુવક પર હુમલો કરવામાં આવે ને ત્યારબાદ આખો મામલો જે છે તે સામે આવે ત્યારે પીડિત જે છે એમના પણ અલગ અલગ નિવેદનો સામે આવે, અલગ અલગ કોલ રેકોર્ડિંગ પણ તે સમયે વાયરલ થયા હતા. એ વાયરલ વિડીયોને લઈને અનેક ખુલાસાઓ, વાયરલ ઓડિયોને લઈને અનેક ખુલાસાઓ, વિડીયોને લઈને અનેક ખુલાસાઓ થયા અને એની વચ્ચે આગેવાનો જે છે તે ક્યાંક લડી લેવાના મૂડમાં અને મેદાને જોવા મળી રહ્યા છે. એની વચ્ચે Rutvik Makwana જે છે, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય Rutvik Makwana જે છે એ ચોટીલાથી સીધા જ આ ઘટના જે છે તેને લઈને મહુવા પીડિતને મળવા ખાતે ગયા હતા અને ત્યાંથી એમનું એક નિવેદન પણ જોવા મળી રહ્યું છે. શું કહ્યું Rutvik Makwana, સાંભળીએ એમને.
આજે મહુવા મુકામે બગદાણાની અંદર જે ઘટના બની છે એના અનુસંધાને અમારું પ્રતિનિધિ મંડળ ભાઈ શ્રી નવનીતભાઈની ખબર પૂછવા માટે અને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આવ્યા છે. ઘટના ખરેખર ખૂબ જ ગંભીર છે. આની યોગ્ય અને ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ થવી જોઈએ. બે દિશામાં તપાસ થવી જોઈએ. પહેલી, ઘટનાનું કારણ શું છે એ બહાર આવવું જોઈએ. એટલા માટે કે બગદાણા ધામ છે એ માત્ર કોઈ એક કે બે સમાજ માટે નહીં, પરંતુ ગુજરાતભરના તમામ ભક્તો માટે આસ્થાનું ધામ છે. જો ખરેખર તેના વહીવટ માટે થઈ અને આ ઘટના બની હોય, ટ્રસ્ટી મંડળની અંદર કોઈ ખેંચતાણ ચાલતી હોય અને એના અનુસંધાને આ ઘટના બની હોય તો ખૂબ જ ગંભીર વિષય છે. એના માટેની યોગ્ય તપાસ થવી જોઈએ. એના કરતાં પણ વિશેષ ગંભીર જે ઘટના બની છે અને જે પ્રકારે આકાર લીધો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ આના માટે ચિંતા વ્યક્ત કરી ચૂક્યા છે. Hira bhai Solanki ના નેતૃત્વમાં koli samaj આના માટે તપાસની માંગ કરી રહ્યો છે. અખિલ ભારતીય કોળી સમાજના નેજા હેઠળ હીરાભાઈને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ નેતૃત્વ લો. આપના નેતૃત્વમાં આખો સમાજ તમારી પડખે ઊભો છે. જેમ આજે પીઆઈની બદલી કરી અને રાજ્ય સરકારે આડકતરી રીતે સ્વીકાર્યું છે કે પોલીસની અંદર સંડોવણી જે છે એ શંકાસ્પદ છે, ગંભીરતાથી બિલકુલ લીધેલું નથી અને એના કારણે જ પીઆઈની જો બદલી થઈ હોય તો સમગ્ર તપાસ એ જીરોથી ફરી વખત નવેસરથી થવી જોઈએ. એફઆઈઆરની અંદર જે ખામીઓ આ પીઆઈ રાખીને ગયા છે એ ખામીઓ એફઆઈઆરની અંદર કલમો ઉમેરીને થવી જોઈએ. અને નંબર બે, હીરાભાઈને નમ્ર વિનંતી કરીએ છીએ કે નામદાર હાઈકોર્ટને સુઓ મોટો લેવા માટે અખિલ ભારતીય કોળી સમાજના નેતૃત્વ હેઠળ જવું જોઈએ. સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટીની રચના થવી જોઈએ કે ખરેખર આ ઘટનાની પાછળ કોણ કોણ છે. પીઆઈ, ડીવાયએસપી જે અત્યારે જજની ભૂમિકામાં આવી ગયા છે, ખરેખર તો પીઆઈ, ડીવાયએસપી અને એસપી એ લોકોના ફોનની પણ તપાસ થવી જોઈએ, એમના સીડીઆર પણ મગાવવા જોઈએ. આરોપીઓમાંથી કે આરોપીઓને મદદગાર કરનારા લોકોના પણ જો એ લોકો ઉપર ફોન આવેલા હોય તો સમગ્ર કાવતરામાં મદદરૂપ થવાના ભાગરૂપે એ અધિકારીઓને પણ આ ઘટનાની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. જે પડદા પાછળ રહીને દોરી સંચાર કરનારા લોકો હોય એ તમામ આરોપીઓને આની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. આપના માધ્યમથી આહિર સમાજને પણ નમ્ર વિનંતી કરું છું કે બગદાણા ધામ છે એ આપણા સૌ માટે આસ્થાનો વિષય છે, એને રાજકીય અખાડો ન બનાવવો જોઈએ. જો આની અંદર કોઈ સંડોવાયેલું ન હોય તો પ્રમાણિકતાથી આપ સમાજે પણ આ તપાસની અંદર યોગ્ય સાથ અને સહયોગ આપવો જોઈએ અને એની યોગ્ય તપાસ થવી જોઈએ. એની સાથે સાથે કોળી સમાજની સૌથી અગત્યની અને મુખ્ય માગણી Hira bhai Solanki ના નેતૃત્વમાં માગણી કરીએ છીએ કે રાજ્યના ગૃહમંત્રીને સરઘસ કઢાવવાનો બહુ શોખ છે. જો તમારો શોખ સાચો હોય અને આ આરોપીઓનું સરઘસ જો તમે કાઢી શકતા હોય તો કાઢો, નહીતર koli samaj આવનારા સમયમાં તમારા ઉપર નિર્ણય કરશે.